એમાં પણ દેવાનો દેવ Mahadev ભગવાન શિવજી ભોલે ભંડારી. એક વખત બ્રહ્માજી પાસે દેવતાઓ ગયા. આ દેવતાએ કીધું કે આ મનુષ્યને સુખી કરવા માટે શું કરવું જોઈએ? ભગવાન શિવજી પાસે આપણે જઈએ. બ્રહ્મજીએ વાત કરી કે શિવજીને પૂછીએ. બ્રહ્મા, વિષ્ણુ અને બધા જ દેવતાઓ ભેગા મળીને એક સમયે ભગવાન શિવ પાસે આવ્યા. સાંભળો શું કહે છે. પ્રભુ, અમારા દુઃખ કાપો, અમે બધા સુખી થઈએ એવું કરો. બ્રહ્મા, વિષ્ણુ આદિ દેવતાઓ શિવ પાસે પ્રાર્થના કરે. ભગવાન શિવજીએ કૃપા કરી અને દેવતાઓને ઉપદેશ આપતા કીધું કે હે દેવતાઓ, તમે એક કામ કરો, આ શિવલોકમાંથી શિવલિંગ લઈને જાઓ અને તમને વિવિધ પ્રકારના શિવલિંગની પૂજાનો ક્રમ હું બતાવું. જ્યારે જેવો સમય હોય એ પ્રમાણે શિવલિંગની પૂજા કરવી જોઈએ. બ્રાહ્મણોએ હંમેશા સફેદ શિવલિંગની પૂજા કરવી જોઈએ. ક્ષત્રિયોએ લાલ રંગના લાલાશ પડતા પથ્થરમાંથી બનેલું અથવા લાલાશ પડતું કોઈ પણ એવું શિવલિંગની પૂજા કરવી જોઈએ. વૈશ્ય એટલે કે વેપારી વર્ગ જે છે એમણે પીળા રંગનો પીળાશ પડતા શિવલિંગની પૂજા કરવી જોઈએ. અને અન્ય એમ કહેવાય શુદ્ર આદિ લોકોએ કાળા રંગના શિવલિંગની પૂજા કરવી જોઈએ. ચાર વર્ણ આપણે ત્યાં: બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર. સફેદ, લાલ, પીળા અને કાળા રંગના શિવલિંગ આ વર્ણો દ્વારા વહેંચણી કરવામાં આવ્યા છે.